સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ પાંચ જુલાઈ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો કયા વિસ્તારમાંથી નીકળશે નદીઓના પૂર, ભરપૂર વરસાદ, એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. મિત્રો, તાત્કાલિક ધોરણે અંબાલાલ પટેલ દ્વારા તાત્કાલિક લાઈવમાં આગાહી કરતા જણાવ્યું છે કે ખાસ કરીને ભાવનગરના વિસ્તારમાં તેમજ પાલીતાણામાં, આ ઉપરાંત બોટાદમાં, ત્યારબાદ જસદણમાં, ચોટીલા અને રાજકોટમાં છે હળવા મધ્યમ ઝાપટા અને અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે તારીખ પાંચ અને સાંજના સમયે. જેમાં દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા તેમજ રાજપીપળા ઉપરાંત ભરૂચ વિસ્તારોમાં, સાથે સાથે અમદાવાદના વિસ્તારોમાં અને આ ઉપરાંત ઉત્તર ગુજરાત પણ બાકાત નહીં રહે. પાંચ તારીખના રોજ સાંજના સમય છે એ ઘણા વિસ્તારમાં હળવો મધ્યમ અને ઘણા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, છ તારીખ શનિવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો એમાં ખાસ કરીને દ્વારકાથી લઈ અને વેરાવળ સુધીની દરિયાઈ પટ્ટીમાં છે એ હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે, જેના હિસાબે ખેડૂતોને આ વિસ્તારમાં વરાપ જોવા નહીં મળે. ત્યારબાદ ભાણવડ તેમજ જુનાગઢ, આ ઉપરાંત માંગરોળ, ગીર સોમનાથના વિસ્તારોમાં, તુલસીશ્યામમાં, કોડીનારમાં, ઉનામાં છે એ હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત જોઈએ તો ગોંડલ તેમજ કાલાવડ, ઉપલેટા, જેતપુર, ધોરાજી, રાજકોટ વિસ્તારમાં છે એ હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે છ તારીખ શનિવારના રોજ. ત્યારબાદ વાત કરીએ તો માંડવી તેમજ કચ્છના વિસ્તારોમાં, ગાંધીધામ તેમજ રાપરના વિસ્તારોમાં અને સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ અમુક વિસ્તારોમાં ઝાપટા જેવો માહોલ જોવા મળશે. ત્યારે દક્ષિણ ગુજરાત તરફ નજર કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, સુરત, વલસાડ, નવસારી, વાપીમાં હળવો મધ્યમ વરસાદ વરસાદ છે એ જોવા મળી શકે છે મિત્રો છ તારીખના રોજ. સાત તારીખના રોજ પણ જોઈએ તો રાહત નહીં મળે ઝાપટાથી, જેમાં ખાસ કરીને દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સાથે સાથે અંદરના વિસ્તારોમાં પણ ઝાપટા છે એ અલગ અલગ વિસ્તારમાં જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં છે અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, વાપીમાં છે એ ભારે વરસાદ જોવા મળી શકે છે ઘણા વિસ્તારોમાં. ત્યારબાદ કચ્છમાં વાત કરીએ તો કચ્છની દરિયાઈ પટ્ટીમાં પણ ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત સાત તારીખ બાદ ફરીથી એક બંગાળની ખાડીમાંથી મોટી સિસ્ટમ આવવાની છે, જેના ટ્રફની અસરના લીધે સૌરાષ્ટ્ર, કચ્છ ગુજરાતમાં ફરીથી મેઘો મંડાશે અને જોરદાર વરસાદ જોવા મળશે અને સાર્વત્રિક વરસાદ પણ વરસી શકે છે. એ બાબતે અમે આવનારા દિવસોમાં વિડીયો આપની સમક્ષ આપતા રહેશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.